આપણા જો આ ભગવાને બધું આપ્યું ને, પણ સમજણ નથી. કેવી સમજણ?
હા.
કે દેવની કૃપા વગર કશું થવાનું નથી.
નથી.
દેવ રાજી હશે તો આપણે માગવાની જરૂર પડવાની. પણ તમે મંદિરે મંદિરે જાઓ તો કે જોગણી માનું મંદિર છે, કોઈ કે ને કે હા તારું કામ નહીં થતું, તો કે હેડ આ જોગણી માના મંદિરે જાય એટલે બાપડા શું કરે, જાય તો ખરી ને, પેલી આશા હોય એટલે તાજીને કે મામા દીકરો દેજે.
નથી. હા, જાય. હા. હા.
પછી બરોબર 2-4 મહિના થાય એટલે એ માતા દીકરો દે ને, એટલે પાછા બેઠા બેઠા વિચાર કરે કે હેડ તો કે આપણી માતા કાળકા માતા છે તો હેડ પાવાગઢ જઈએ.
હા.
પછી કોક કે પાવાગઢ જાઓ, એટલે પાવાગઢ જાય તો કે માં દીકરો દેજે.
હા.
એમ કરતા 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 એક દીકરાની આશા હોય અને એક દીકરો લેવાની હોય ને 17 જગ્યાએની માંગણી મૂકી હોય
હા.
તો કોણ પૂરી કરે?
કોણ?
કોઈ પૂરી કરે નહીં.
નહીં.
એક જ કે તમારી કુળદેવી, તમારી માતા, તમારી પેઢીની જનેતા રાજી હશે અને એને દીવા કરાવવા છે તો એના પડપડતી હોય ને તો એ દીકરો દે.
આમાં. હા.
કારણ કે હું 17 વખત કહું છું કે માં દીકરો દે તો એવો દે આના કે તારો દીવો કર, નહીતર જોઈતા આપણા પાછી.
પૂરો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.